ડબલ બોટમમાં કેવી રીતે છે કે આપણે જેમ મેં પહેલાં બતાવ્યું હતું આપણને ચાર્ટ્સ પર, તો એક પહેલાં ભાવ નીચે આવે અને પછી આપણે એ જ ભાવથી ઉપર આવીને પાછો નીચી વાર બીજી વાર ટેસ્ટ કરે. હવે જેમ કે ઓલામાં રેઝિસ્ટન્સની વાત કરી હતી, એવી રીતે અહીંયા સપોર્ટની વાત કરી છે. આપણે સપોર્ટ કર્યો, સપોર્ટ ટ્રેડ કરે. આપણે સમજો અહીંયાથી બાય કર્યો, ખરીદારી કરી, તો આપણે નીચે શું સ્ટોપ લોસ રાખશું? નીચે સ્ટોપ લોસ રાખીને એન્ટ્રી કરશું, સ્ટોપ લોસ રાખશું. હવે પહેલો ટાર્ગેટ શું હશે આપણો? જે પહેલા જે થોડા દિવસ પહેલા જે હાઈ બન્યો હતો એ આપણો પહેલો ટાર્ગેટ, એટલે એક ટ્રેડ થઈ ગયો. હવે જરૂરી નથી કે હરવાર આ બ્રેકઆઉટ કરે, ત્યાંથી અટકી પણ જાય, પણ બ્રેકઆઉટ થઈ જાય તો આપણો બીજો ટ્રેડ પણ થાય ને ત્યાંથી આપણે બીજું બાય કરી શકીએ. જેમ કે સમજો પહેલું બાય કર્યું ને પાછું બીજું બાય કર્યું, એને કહેવાય પિરામિડિંગ. પિરામિડિંગ એટલે આપણે એક ઉપર બીજું બાય કરે. જનરલી લોકો લોસમાં પિરામિડિંગ કરતા હોય, આપણે પ્રોફિટમાં પિરામિડિંગ કરવાનું. ને અહીંયાથી એકવાર બ્રેકઆઉટ થાય તો આપણું ટાર્ગેટ શું હશે? સેમ, જેટલી હાઇટ છે ડબલ્યુની એટલી જ ઉપર જશે. જેમ કે ઓલો એમ પેટર્ન હતો, આ ડબલ્યુ પેટર્ન થઈ, રાઈટ? ઇંગ્લિશનો અક્ષર છે એમ અને W, double top double bottom. આ બહુ જ પાવરફુલ અને બહુ જ સિમ્પલ પેટર્ન છે અને આ કોઈ પણ આપણે કોઈ પણ ચાર્ટ પર જોઈ શકીએ. તમે કમોડિટીઝનો ચાર્ટ જો, કરન્સીનો ચાર્ટ જો, ક્રિપ્ટો કરન્સીનો ચાર્ટ જો, ફ્યુચરનો ચાર્ટ જો, ઓપ્શનનો ચાર્ટ જો, કેશ ઇક્વિટીનો ચાર્ટ જો, કોઈ પણ માર્કેટમાં જોશો તમને આ એમ ડબલ્યુ પેટર્ન બધે જ જોવા મળશે. અને આ જૂનામાં જૂની પેટર્ન છે, પણ સરળમાં સરળ પેટર્ન પણ છે અને મોસ્ટ ઇફેક્ટિવ પણ છે. તો આપણે આ ખાલી એમ ડબલ્યુ પણ ટ્રેડ કરીએ ને તો કામ થઈ જાય આપણે. ચલો આપણે ચાલો એક્ઝામ્પલ્સ જોઈએ. હવે આપણે એને ફૂલ સ્ક્રીન કરીએ તો આપણને દેખાશે. અહીંયા સપોર્ટ છે પહેલો, અહીંયા આપણને ખબર નથી કે અહીંયાથી કેટલું ઉપર જશે, બરાબર? આપણે બીજી વાર જ્યારે આવે ને ત્યારે ખબર પડે કે આ સપોર્ટ છે. હવે ત્યારે આપણે શું કરવું કે અહીંયા એક લાઈન બનાવી આપણે આપણે પછી હવે કેન્ડલ સ્ટિક જોઈ હતી આપણે લાસ્ટ ટાઈમ શીખા હતા. તો આજે નીચે રેડ કેન્ડલ છે એનું નામ શું છે? હેમર. અહીંયા પણ હેમર હતો, અહીંયા પણ હેમર છે. હેમર કન્ફર્મ થઈ ગયો તો મારો ટ્રેડ બની ગયો. મારો પહેલો ટાર્ગેટ શું છે? જે પહેલાનો રેઝિસ્ટન્સ છે એ મારો એક ટાર્ગેટ છે. હવે જેવો એ ક્રોસ કરે ત્યારે શું થશે? બીજો ટાર્ગેટ આવી જશે. જેટલી આની હાઇટ છે એટલી જ ઉપર એનું ટાર્ગેટ બનશે. અહીંયાથી એ આપણે અચીવ કર્યો તો આપણો બે ટ્રેડ સરખા સરસ થઈ ગયા.